ઓમ નમો નારાયણ, જય દસનામ. આજે એક સરસ મજાની વાર્તા આપણે શરૂઆત કરીશું કેરીઆવી ગામની, જે બધાને ખબર છે કેરીઆવી ગામ બ્રાહ્મણોનું ગામ હતું. ઈસવીસન 17મી સદીમાં ગોસાઈની આપણે વાત કરી હતી, યુટ્યુબ પર વિડીયો બનાવ્યો હતો. આગળ આપણો એનો બીજો પાર્ટ છે. પહેલો પાર્ટ તો તમે સાંભળ્યો હશે, બીજા પાર્ટમાં આપણે વાત કરીએ તો ત્રણ મઠની વાત કરીએ તો ત્રણ મઠ હતા. તો એવું કહેવાય છે કે એક મઠ અત્યારે સ્વામિનારાયણ મંદિરની બાજુમાં છે એ મઠ, બીજો મઠ કહેવાય છે કે જે બિપિનભાઈ રમણભાઈ પટેલની ખડકી જે છે એ મઠ કહેવાય છે, અને ત્રીજો મઠ કહેવાય છે ટાવરની પાસે જે ખડકી છે ત્યાંથી લઈને દીવાન ફળિયું આવ્યું ત્યાં સુધી. આ બધી જમીન ગોસાઈની એટલે કે ગોસાઈ પરિવારની મઠની જમીન હતી. તો હવે આપણે વાત કરીએ કે એમાં તે વખતે અમારા પૂર્વજો ગામ વસાવવા માટે જમીન ગામના લોકોને દાન કરેલી, ગામના પ્રજા માટે દાન કરેલી. એટલે કે ત્યાં પછી ધર્મશાળા બનાવવામાં આવી. એ જગ્યા ઉપર ત્યાં ખ્રિસ્તી લોકો જે વસવાટ કરે છે, તે લોકો પહેલાં વણકર હતા તો વણકરોને આપવામાં આવી. દીવાન જે હતા, જે મુસ્લિમના બ્રાહ્મણ કહેવાય દીવાનો, તેમને આપવામાં આવી. અને ગામ હરિજન લોકો હતા, જે હરિના જન જે હતા, એમને ગામમાં રહેવા માટે જમીન એમને દાન કરવામાં આવી. એવી રીતના જે પહેલો મઠ છે એમાં સ્વામિનારાયણ ભગવાન આવ્યા હતા આપણા ગામમાં, એટલે કે સહજાનંદ મહારાજ આવ્યા હતા પ્રચાર કરવા માટે. ત્યારે સૌપ્રથમ ગોસાઈ એટલે કે અમારા પૂર્વજોના ઘરે આવ્યા હતા અને આવીને ત્યાં સત્સંગ કરેલો અને ત્યાં મંદિર બનાવવા માટે જમીનની માગણી કરેલી. એટલા માટે મઠમાં સ્વામિનારાયણ મંદિરની જગ્યા જમીનની દાન અમારા પૂર્વજોએ કરેલી અને ત્યાર પછી ત્યાં મંદિર બનાવેલું. આ વાત છે આપણા બ્રાહ્મણોએ દાન કરેલી જમીન પર શું શું બનાવવામાં આવ્યું. પણ જેમ જેમ સમય ગયો એમ એમ લોકોને જે વિચારસરણી બધાની જે હતી એ બદલાઈ અને પોતાનું નામ પ્રતિષ્ઠા ઊંચું દેખાડવા માટે લોકોએ નામ પરિવર્તન કર્યું. જેમ કે ધર્મશાળા સાર્વજનિક હતી, બધાને ખબર છે. એના માટે બહુ આગળ ભવિષ્યમાં એટલે ભૂતકાળમાં બહુ રમતો રમાઈ, અને બહુ યુદ્ધ પણ ફાટી નીકળ્યા, યુદ્ધ થયા હતા તો એ ધર્મશાળા માટે. એના કોર્ટમાં પણ લોકો ગયા અને એ સાર્વજનિકમાંથી પટેલ સમાજવાડી બનાવી દેવામાં આવી. આ ઇતિહાસ છે આપણા કેરીઆવી ગામનો. અને બહુ જ ગામમાં એવા કાંડ થયેલા છે જે લોકોએ સંપત્તિ માટે, એટલે કે જમીન મિલકત માટે બ્રાહ્મણોને કેવી રીતના એમની પાસેથી મિલકત લઈ લેવામાં આવી એ ઉદાહરણ છે. ગામમાં લોકોએ બધાને ખબર છે, જે જૂના માણસો છે, જે ઉંમરવાળા છે, એમને ખબર હશે કે આ કાંડ કેવા થયેલા છે અને કેવા કરેલા છે લોકોએ. પણ એ વાત અલગ છે. આપણે જે દાનની વાત કરીએ કે ગોસાઈ સમાજના અને જે બ્રાહ્મણ આગળ બ્રાહ્મણ હતા, જે કેવલ પંડ્યા જેઓ કથાકાર હતા અને એમની પણ જમીનો હતી, બીજા બ્રાહ્મણો હતા એની પણ જમીનો હતી અને ગોસાઈ લોકોની પણ જમીનો હતી. પણ જેમ આપણા પૂર્વજો પહેલાં દયાળુ ભાવનાવાળા હતા, એટલે સમાજનું વિચારી અને સમાજ પ્રત્યેના જે નાગરિકો, એટલે જે પ્રજા જે ગામમાં રહેતા હોય લોકોનું વિચારી અને એ લોકો દાન કરતા અને કરેલું. પણ સમય જતાં લોકોની બુદ્ધિ ભ્રષ્ટ થઈ અને તેનું પરિણામ અત્યારે હાલમાં જોઈ રહ્યા છો શું છે. કેમ કે જેવા કર્મો કરશો એવા ફળ તો ભોગવવાના છે જ. અમારી સમાધો એટલે કે સમાધિ અમારી કે ગોસાઈમાં પરંપરા છે કે એ લોકો સંત સાધુ કહેવાય કે જે ભક્તિભાવમાં અને વધારે પ્રત્યે ભગવાનની આધ્યાત્મિકમાં વધારે માનતા હોય છે અને એ એમના જન્મજાતથી એમને એ મળેલું હોય છે કે એટલે સંત કહેવાય. એમના એક લોહી આવેલું, એમના બ્લડ હોય છે એક એમનું રિલેશન જે એમના પૂર્વજોના પરથી જ મળતું આવતું હોય છે. જે ગુણધર્મો આપણે સમજીએ કે એક ઉદાહરણ એક્ઝામ્પલ આપું કે એક મરચાંનું બિયારણ હોય, કાં તો આપણે લઈ લો કોઈ પણ એક ફળનું, કે આપણે કેરીનું આંબાનું લઈ લો કે આંબાનું ગોટલું હોય રોપો તો એ આંબામાં આંબો જ કેરી જ આપે, એ બીજું કશું વસ્તુ ના આપે, કાંટા ના આપે બાવળની જેમ, આંબો કેરી જ આપે. એવી રીતના બધું પોતપોતાના જે વર્ણ આપણે જે આપણા શરીર જે કુળ, આપણા કુળ છે એટલે કે જાતિ છે, બ્રાહ્મણ છે તો બ્રાહ્મણના ગુણ બ્રાહ્મણમાં જ હોય, ક્ષત્રિયના ગુણ ક્ષત્રિયમાં જ હોય, વૈષ્ણવના ગુણ વૈષ્ણવમાં જ હોય અને શૂદ્રના ગુણ શૂદ્રનામાં હોય. એ રીતના એ પરંપરા ચાલતી આવી છે અને એ બ્લડમાં હોય જ બધાનામાં. એને કોઈ એ કશું એને કરવાની જરૂર પડતી હોતી નથી. એ બધાનામાં આવે છે ગુણધર્મો. એ ભગવાનની એક વરદાન છે અને એક દેન છે. તો આ રીતના પરંપરા ચાલતી આવી છે અને એને કર્મ જે કહેવાય, કર્મ, સારા કર્મો, જે સારા કર્મ અમારા બ્રાહ્મણોએ જે કર્યા છે એના પ્રતાપે સમાજ સુખી હોય છે અને સમાજ બ્રાહ્મણને માને તો સુખી રહે છે. જો ન માનવામાં આવે તો બ્રાહ્મણને માનવામાં ના આવે, બ્રાહ્મણ લોકોનું માનવામાં ના આવે, ગુરુ લોકોનું સાંભળવામાં ના આવે તો એ દુઃખી થતા હોય છે. આજે સમાજમાં તમે જોઈ રહ્યા છો, બહુ વિકટ પરિસ્થિતિ ઊભી થઈ છે. તમે જુઓ, સમાજમાં અત્યારે કોઈ કોઈનું અત્યારે હાલમાં છે નહીં, કોઈ જાતનો સંબંધ કોઈ કોઈનો રહ્યો નથી. માતા પિતાનો સંબંધ નથી, ભાઈ ભાઈનો સંબંધ નથી, ભાઈ બહેનનો સંબંધ નથી, નથી કોઈ કોઈનું સાંભળતું કે નથી કોઈનું કોઈ માનતું. બરાબર છે? તો આ વસ્તુ પહેલાંના સમયમાં હતું નહીં. કેમ કે પહેલાં સંસ્કાર તો માતા પિતાનું સાંભળવામાં આવતું, ગુરુજનોનું માનવામાં આવતું અને એ પ્રમાણે ચાલતું. હાલમાં અત્યારે તમે જે વસ્તુ આપણને હાનિકારક છે, આપણને ખબર છે કે મસાલો ખાઈશું ચોરીને, માવો, માવો કહેવાય છે તેની ભાષામાં, માવો ખાશો, એની અંદર તમાકુ, ચૂનો અને સોપારી તેની વસ્તુ હોય છે. તો ખબર છે કે તમાકુની અંદર નિકોટિન નામનું તત્વ છે, તેનાથી કેન્સર થાય છે. તે છતાં પણ આપણે મસાલો ખાઈશું. આપણને ખબર છે કે દારૂ પીવાથી આપણા શરીરમાં જશે એટલે બુદ્ધિ આપણી ભ્રષ્ટ થશે, બુદ્ધિ ભ્રષ્ટ થશે એટલે આપણે ગમે તેની જોડે ઝઘડો કરીશું, ગમે તેમ અપશબ્દો બોલીશું, કેમ કે દારૂ પીધા પછી એનો બુદ્ધિ એની બગડી જાય છે. બરાબર છે? એટલે આપણે શું કરીશું? ઝઘડો કરીશું, મારામારી કરીશું, એટલે પછી શું થશે? કોર્ટ કચેરી જવું પડશે, કેસ થશે, કોઈક મરી જશે વગેરે વગેરે, એ બધા સમસ્યાઓ થશે બધી. એટલે આ અમારો કહેવાનો સિદ્ધાંત એ છે કે અત્યારની જે જનરેશન છે, અંગ્રેજીમાં આપણે કહેવાય જનરેશન અને ગુજરાતીમાં કહેવાય પેઢી. અત્યારની જે પેઢી ચાલી રહી છે એ અવળા રસ્તે જઈ રહી છે. અવળા રસ્તે એટલે કોઈ મંદિરમાં તો જાય છે, પણ મંદિરમાં જઈને મંદિરના જે હોય છે સત્સંગ કરનારા, એ સત્સંગમાં શું કરે છે અને એનું કરવાનું શું મહત્ત્વ છે એ કોઈને ખબર નથી. ખાલી જાય છે, હા હા હી હી કરે છે, ડાન્સ બાન્સ કરે છે, બ્રાહ્મણ પૂજા કરાવી દે છે, ટાઈમ પતે અડધો કલાક એટલે પૂજા થઈ ગઈ હોય, પતી ગયું, પૂજા પૂરી. પૂજા શા માટે કરવામાં આવે છે, શું મહત્ત્વ છે, આ કોઈને કોઈ શીખવું પણ નથી અને કોઈ બ્રાહ્મણ શીખવાડતું નથી. અને જો બ્રાહ્મણ સાચું બોલે તો ગમતું નથી.
બ્રાહ્મણ સાચું બોલે તો કોઈને ગમતું નથી. તો એનું જ આ એક કારણ છે કે સમાજમાં બધી આવી ગઈ છે. જે અત્યારે તમે જુઓ, ન્યૂઝમાં આવતું છે કે 8 વર્ષ, આઠમા ધોરણનો છોકરો 10મા ધોરણને ચપ્પુ મારી દે, 6 વર્ષની છોકરીની ઉપર શું કર્યું એ તમે આકલામાં જોયું છે. તો આ બધું થવાનું કારણ શું? તો સંસ્કાર. સંસ્કારહીન આપણે થઈ ગયા છે. તો એ સંસ્કારને પાછા લાવવા માટે આપણે શું કરવું, એ પ્રશ્ન છે. તો દરેકને વાલી, આગેવાન આની ચિંતન કરવાની જરૂર છે, કેમ કે આપણી પેઢી બગડતી જાય છે અને આવી બગડતી ને બગડતી રહી. આપણે છોડ રોપીશું તો એની માવજત નહીં કરીએ તો છોડમાં રોગ આવવાનું શક્યતા 100% છે. તો આપણે છોડ રોપીએ તો એની માવજત રાખવી જરૂરી છે. જરૂર પડે ત્યારે દવાઈ આપવી પડે, જરૂર પડે એને પાણી બી પીવડાવવું પડે, જરૂર પડે તેને એને ખાદ આપવો પડે. એવી રીતના આપણા સમાજમાં પણ આપણા જે બાળકો છે એમને જરૂર પડે તો મારે આપવો પડે, મારવોય પડે, જરૂર પડે તો એને વાલે કરવો પડે અને જરૂર પડે તો એને મદદ કરવી પડે, એની સમસ્યાને સાંભળવી પણ પડે. પણ ખોટા રસ્તે જતો રોકવાનું કામ કોનું? તો ખોટા રસ્તે જે જતા હોય તો આપણા વાલી આગેવાનનું, પોતાના જેના જે વાલી હોય, આગેવાનો, જેના વાલી બાળકો હોય એને જ છે ખોટા રસ્તે જતા રોકવાનું. તો અત્યારે તમે જુઓ, બીજું કે સમાજમાં આજે બધી એવી પેઢી છે કે એક જ સંતાન. કેમ? તો કે પછી અમારાથી પલવાતા નથી, અમારાથી ઉછેરાતા નથી, અમારાથી સચવાતા નથી. તો ઘડિયાઓ પહેલાં સાત સાત છોકરાઓ કેમ ના ઉછેરતા, કેમ ના પાલવતા? તે વખત તો આટલો બધો પૈસો પણ નહોતો, મોજ શોખ પણ નહોતો આટલો બધો. અત્યારે તમે એપલ ફોન લો છો, એપલ ફોન તમારાથી લેવાય છે લાખ દોઢ લાખનો, 50 લાખની ગાડી લેવાય છે, 25 લાખની ગાડી લેવાય છે, 10 લાખની ગાડી લેવાય છે અને તમે બે છોકરા પલવાતા નથી. તો ગાડી દેશ ચલાવશે? ગાડી તમારો સમાજ ચલાવશે કે બાળકો તમારો સમાજ ચલાવશે? પ્રશ્ન છે આ, વિચારવા જેવું છે, ચિંતન કરવા જેવું છે આ મનોમનમાં. તમને એવું લાગતું હશે કે આ ગાડો શું બોલે છે. હું ગાડો નથી, હું બહુ દૂરનું વિચારું છું અને જે દૂરનું વિચારનારા બહુ બુદ્ધિશાળી હોય છે, એટલા માટે એમને ચિંતા થતી હોય છે. તમે અત્યારે જુઓ, તમારા સમાજમાં છોકરીઓ લગ્ન કરવા માટે નથી રહી, બીજા સમાજની છોકરીઓ લાવવી પડે છે. બીજા સમાજમાં વ્યવહાર, તહેવાર, રીત રિવાજ જુદા હોય, તમારા જુદા હોય, એટલે મનમેળ ખાતો નથી. ભાષા એમની અલગ હોય, તમારી ભાષા અલગ હોય બોલવાની, મનમેળ ખાતો નથી, એટલે પ્રશ્ન ઉદ્ભવે છે. પછી પોતાના સમાજમાં પોતાની છોકરી હોય તો એનું માન મર્યાદા, કેમ કે તમે બધા ભેગા જ્યારે થાઓ કોઈ પ્રસંગમાં તો બોલાચાલો ભેગું થવાય, પણ તમે પર સમાજની છોકરી લાવો તો એનો સમાજ બીજી હોય તો તમે જઈ શકવાના નથી, એ પણ જઈ શકવાના નથી. તમારા સમાજમાં છોકરી આવે તો એને કોઈ ઓળખતું ના હોય, તો આ બી પ્રશ્ન ઉદ્ભવતો હોય છે. તો આ બધા જે પ્રશ્નો છે એનું કારણ છે આપણે પોતે જ છે, આપણે જ સમસ્યાઓ ઊભી કરી છે. કેમ કે આપણે પોતાની સવલત માટે, સગવડ માટે, આપણને દુઃખ, આપણને આપણું ને દુઃખ ના પડે, એટલે કે આપણે પોતાને શું કહેવાય ને, આપણા પોતાને જે દુઃખ ના જ પડે, ચલો મને દુઃખ ના પડે, બરાબર છે, મુશ્કેલી ના આવે આપણી પાસે, આપણે મહેનત ના કરવી પડે વધારે, એના માટે આપણે એબોર્શન કરી નાખીએ છીએ. છોકરી હોય તો કે ભાઈ ના, એક છોકરી એબોર્શન કરી નાખો છો, છોકરો એક છે ને એટલે બહુ પતી ગયું, આપણે ના જોઈએ બીજું, બરાબર છે. એટલે પાપ કર્યું એક તો પહેલાંમાં પેલું જીવ હત્યા કરી. ભગવાન કહે છે કે છોકરી દીકરી એના ઘરે જ આપે છે જેને એને પાલવાની તાકાત હોય, અને દીકરી આવે એટલે એના ઘરમાં લક્ષ્મી 100% આવે આવે ને આવે છે, એ ભગવાનનું વરદાન છે. અને કન્યાદાન કરવાનું શાસ્ત્રમાં બહુ મોટો ઉલ્લેખ છે કે કન્યાદાન કરવાનું એને જ મળે કે જેના નસીબમાં લખેલું હોય એને જ મળે, એને ઘરે જ છોકરી હોય, કન્યા હોય, ટૂંકમાં છોકરી એટલે કન્યા, કુંવારી હોય એટલે કન્યા કહેવાય આપણે. અને આપણે શાસ્ત્રોમાં કન્યાને આપણે પૂજતા જ પૂજીએ છીએ, બરાબર છે. નવરાત્રિમાં પૂજીએ છીએ, બરાબર, મા દુર્ગા તરીકે પણ પૂજાય છે. તો તમે આ બધું જે રીઝન છે, કારણ છે, એ સમાજના આપેલા નિર્ણયો અને સમાજની દેન છે. એના કારણે આજે ગામમાં વાડા છોકરાઓ વધી રહ્યા છે લગ્ન કર્યા વગરના.
અને હિન્દુ સમાજ ઘટી રહ્યો છે દિવસે ને દિવસે. મિલકત છે, કરોડો રૂપિયા છે, પણ એક છોકરો છે. ચલો, એક છોકરો છે, કાલે ઉઠીને કંઈક ના કરીને નારાયણ, છોકરાને કંઈક બીમારી આવી ગઈ, કંઈક અકસ્માત થઈ ગયો, કંઈ બી થઈ ગયું, એક્સપાયર થઈ ગયું, તો કરોડોની મિલકતને તમે શું કરશો? શું કરશો ને? તમારી ઉંમર થઈ ગઈ, તમે બીજું સંતાન તો પછી લઈ શકવાના નથી, તો તમે શું કરશો? તો આ બધી પરિસ્થિતિ વિકટ પરિસ્થિતિ આવનારા સમયમાં બહુ ભયંકર પરિસ્થિતિનું નિર્માણ થશે. એમાં ભાઈ ભાઈનો સંબંધ નહીં રહે, કાકા, મામા, ફુવા, ફોઈ, માસા, માસી, આ બધા સંબંધો નહીં રહે. કેમ કે તમે વન ચાઇલ્ડ નો ચાઇલ્ડનો ટ્રેન્ડ ચાલુ કરી દીધો છે, બરાબર છે? તો પછી સંબંધો કઈથી રહેશે? પછી મામા મામા કોને કહેશે, ફુવા કોને કહેશે, માસી કોને કહેશે, માસા કોને કહેશે? બે બેન હોય તો માસા આવશે, માસી આવશે. એક છોકરી હશે તો કઈથી આવશે? એક જ છોકરો હશે તો કાકા કઈથી આવશે? બે છોકરા હશે તો કાકા આવશે. સમજ્યા વાતને? તમને હું શું કહેવા માગું છું? એટલે બધાને આ ચિંતન કરવા જેવી વસ્તુ છે. આવનારી પેઢીને મોજ શોખ કરવાના ઓછા કરી દો, ચાલશે. આ એપલ ફોન નહીં લાવો તો ચાલશે. લાખ દોઢ લાખનો, 10-20 હજારનો ફોન મળે છે, સરસ મળે છે ફોન. એપલ કરતાં સરસ આવે છે. આપણે સ્ટેટસ નથી બતાવવું, આપણે 10-15 હજારનો બહુ થઈ, ઇનફ છે. વાત કરાય છે, વિડીયો ઉતરે છે, સોશિયલ મીડિયામાં કામ થાય છે, આપણું જે કામ છે બીજું થાય છે ફોનમાં. 10,000ના ફોનમાં થાય છે, 20,000ના ફોનમાં થાય છે. અને એનું આયુષ્ય કેટલું ફોનનું? 5 વર્ષ કે 10 વર્ષ, પછી નવો લેવો પડે છે આપણે. તો આપણે નવો લઈ શકીએ છીએ કમાઈને પછી, જ્યારે સંબંધો પાછા ઉંમર ગયા પછી નહીં મળે. અને હિન્દુની વસ્તી ઘટી રહી છે દિવસે ને દિવસે, સામે બીજી વધી રહી છે. તો અત્યારે તમે જોઈ રહ્યા છો કે કેવી પરિસ્થિતિ બાંગ્લાદેશમાં, ભારતમાં, અત્યારે નેપાળમાં નવું જ તમે જોઈ લો, નવું જ નેપાળમાં હાલમાં, બરાબર છે? તો બધું રહેશે, માનવ નહીં રહે, માણસ નહીં રહે, માનવજાત નહીં રહે, સંબંધો નહીં રહે, સંસ્કાર નહીં રહે.
ડિસિપ્લિન નહીં રહે, તો એનું પરિણામ આપણે જ ભોગવવાની વારી આવવાની છે. તો હું તમારા કરતાં બહુ નાનો છું, ફક્ત મારી 43 વર્ષની ઉંમર છે, બહુ વધારે ઉંમર નથી મારી, 43 જ વર્ષ છે હજુ મારે થયા છે. 1982 મારી જન્મ તારીખ છે, 21/4/1982. પણ મને દૂરનું જોવાની બહુ આદત છે અને દૂરનું જોઈને ચિંતન કરવાની પણ વધારે આનંદ છે મને. હું ચિંતન કરતો રહું છું. પ્રશ્ન જે હોય છે એ બાબતે સમાજમાં જે વિકટ પરિસ્થિતિ આવી રહી છે એનું ચિંતન વધારે કરું છું અને એનું વિચારું કે આવતા જે 21મી સદી છે, 22મી સદીમાં શું થશે એનું ચિંતન કરી રહ્યો છું. જો કે આપણા હાથમાં નથી, એ તો ભગવાનના હાથમાં જ છે. એ આપણે જાણીએ છીએ કે ભગવાનને જે કરવું છે એના હાથમાં છે, થશે ભગવાન આ બધું. પણ ભગવાન ઉપર પણ બધી આશા છોડીને આપણે બેસી ના રહેવાય, આપણે પણ કંઈક કરવું તો પડે. ભગવાને આપણને ખાવાનું આપ્યું છે, પણ હાથ એને ખાવાનું છે તો આપણે એને ઘરમાં લાવીશું, એને સગડી ઉપર બનાવીશું, બનાવીને એને પીરસીશું, પછી હાથથી ખાઈશું તો થશે ને. ભગવાને તો તમને બધું આપી દીધું છે, ખાઓ તમે, બધું ખાવાની વસ્તુ છે, ખાઓ, પણ એના માટે મહેનત તમારે કરવાની છે. ભગવાને પાણી આપ્યું છે, જમીન આપી છે, બધું આપ્યું છે, પણ એને તમારે સાચવવાનું જવાબદારી તમારી છે, પ્રકૃતિને, પર્યાવરણને. તો પર્યાવરણ વિશે વાત કરીએ આપણે. પર્યાવરણમાં અત્યારે હાલમાં પણ તમે જુઓ, ઝાડવું જ્યાં હોય તો વૃક્ષો કાપી નાખવામાં આવે છે, જંગલોના જંગલો કાપી નાખ્યા, પણ આપણે બીજા વૃક્ષો ઉછેરતા નથી. આપણે સ્વાર્થી થઈ ગયા છે. વૃક્ષ કાપો, પૈસા મળે છે, કાપી નાખો, પણ બીજું સામે ઉછેરવાનું નહીં. વૃક્ષને ઉછેરતા વર્ષો લાગી જાય છે અને કાપવામાં ખાલી અડધો કલાક લાગે છે કાપી નાખવામાં. પણ એ જે ઓક્સિજન આપે છે, છાંયડો આપે છે, પર્યાવરણને એનાથી સંતુલન જળવાઈ રહે છે, એ બધી પછી જે કપાઈ ગયા પછી જે પરિસ્થિતિ ઉદ્ભવે છે એ તમે કોરોના કાળમાં જોઈ હશે. ઓક્સિજન વેચાતો લેવો પડતો હતો આપણે અને નહોતો મળતો, બરાબર છે? તો આ બધી પરિસ્થિતિ ઉદ્ભવે છે એનું જ કારણ આપણે પોતે મનુષ્ય જ છે. એના માટે આપણે વિચારવા જેવું છે. આપણે જો પૈસો તો બધો બહુ છે, સમાજ બહુ પૈસો વાપરે છે અને બહુ જ છે આપણી જોડે. સરકાર પણ એટલું બધું એના માટે પ્રયત્નો કરે છે, સરકાર પણ એના માટે પ્રયત્નો કરી રહી છે, બધું જ કરે છે, પણ આપણે આપણા પોતાના સ્વાર્થ માટે આપણે સ્વાર્થીલા બની ગયા છે. જે થશે થશે, જે બધાનું થશે આપણું થશે, આપણે એવી ભાવના રાખીએ છીએ, પણ એ ખોટું છે. જે થશે એવું નહીં, જ્યારે થશે ને ત્યારે ખબર પડશે કે આ સાલું બહુ ખોટું થયું. હવે તો આપણે આ વાત હતી સમસ્યાની. શું કરશો હવે આના વિશે? કોમેન્ટમાં મને જણાવજો. અને તમને બકવાસ લાગી હોય તો માફી માગું છું, અને સારું લાગ્યું હોય તો વિડીયો શેર કરજો. કંઈક મારા શબ્દો કંઈક કોકને દુઃખ પહોંચાડ્યા હોય તો પણ માફી માગું છું, કેમ કે મારો સ્વભાવ છે સાચું બોલવાનો, અને જે સત્ય છે હું જ બોલું છું, ખોટું તો બોલતો નથી, સત્ય છે એ જ બોલું છું. બરાબર છે? તો મન પર ના લેશો, પણ આનાથી કંઈક બધું આપણે ઉપર લઈને તો જવાના નથી, બધું અહીંયા મૂકીને જવાના છે. જે આપણે રતન ટાટા મરી ગયા, જવાહરલાલ નહેરુ મરી ગયા, સરદાર વલ્લભભાઈ પટેલ મરી ગયા, બધા મરી ગયા, કશું લઈને ગયા નથી ઉપર. શું લઈ ગયા છે ઉપર? કશું લઈ ગયા નથી. બરાબર છે? એટલે સમજી જાઓ વાતને કે ખરબો રૂપિયા છે, કરબો રૂપિયા છે. જેક્સન, પેલો ડાન્સર હતો જેક્સન, બરાબર છે, બહુ રૂપિયા હતા એની જોડે, સોનાનું કેફિન બનાવ્યું હતું. બરાબર? તો કોઈ કશું ઉપર લઈને જવાનું નથી, બધું અહીંયા જ રહેવાનું છે. અને એ પાછળ રહેશે, એ પાછળની પ્રજા શું કરશે તમને શી ખબર? સાચવશે કે બગાડશે કે શું કરશે? તમે સંસ્કાર જેવા આપ્યા હશે એવું રહેશે. બરાબર છે? તો ઓમ નમો નારાયણ. કોઈને ખોટું લાગ્યું હોય તો માફી માગું છું હજુ ફરી એકવાર. પણ આ ચિંતન કરજો અને વિચારજો, અને ગમે તો લાઈક કરજો, ના ગમે તો કોમેન્ટમાં પણ લખજો. ઓમ નમો નારાયણ.